તો hey guys, welcome back to my channel. તો કેમ છો? મજામાં? Good morning. અને કેટલા દિવસો પછી બ્લોગ આવ્યો એટલે સોરી, કેમ કે થોડુંક પ્રોબ્લેમ હતું એટલે. અને અત્યારે વાગ્યા છે 9:30 અને અત્યારે હું નાસ્તો કરીને હજી ઉઠી જ છું. થોડોક નાસ્તો કરી પછી તમને પાછી મળું. નાસ્તો થઈ ગયો છે ને તો હવે બહાર જાય, બહારનું લોકેશન જોઈ ગયું. હું જીરીક બેસી ગઈ. ચાલો ચાલો બેસી જાય જીરીક. પપ્પા જાય, બહારનું લોકેશન જોઈ લે કેવું છે લોકેશન. વરસાદ ચડ્યો પણ આવે નહીં. અત્યારે જો લોકેશન મેડી પર આવતી રહી, કેમ કે જો મસ્ત લોકેશન છે એકદમ. હું તમને દેખાડું જો ચીકુ કોને કોને ભાઈ કોમેન્ટમાં કરજો. મેડી પછી નીચે આવી ગઈ છું ને અત્યારે હું શું કરું ખબર? ચા પીવું છું. એકવાર પીધું પછી પાછો પીવો. આપણે ચા લવર હી. તો ફ્રેન્ડ્સ, આપણે અત્યારે એકદમ ફ્રી છીએ. તો અત્યારે 11:30 વાગી ગયા છે એટલે સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો આ છે મારો ન્યૂ યુનિફોર્મ. અને ચાલો આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈને હું તમને પાછી મળું. ફ્રેશ થઈ ગઈ છું અને મને અત્યારે શું મળ્યું દેખાડું તમને. જો આ મેડલ છે, મને સ્કૂલમાંથી મળ્યું. સ્પોર્ટ ડેમાં મારો થર્ડ નંબર આવ્યો હતો. અત્યારે નિરાલી આવી ગઈ છે સ્કૂલેથી.
Hello guys.
Nirali સ્કૂલેથી આવી ગઈ છે ઘરે અને હું અત્યારે જાઉં છું સ્કૂલે. તો ચલો આપણે જઈએ સ્કૂલે અત્યારે. સ્કૂલે પહોંચવા આવી છું અને હું હવે તમને સાંજે 6 વાગે મળીશ. ત્યાં સુધી બાય બાય અને બ્લોગમાં બન્યા રહેજો આગળ. 6 વાગી ગયા છે અને હું છૂટી ગઈ છું અને ચલો હવે ઘરે જવાનું છે આપણે. તો ચલો આપણે ઘરે જઈને હું તમને પાછી હમણાં મળું. ઘરે પહોંચી ગઈ છું અને અત્યારે મારો ભાઈ આવ્યો છે ઘરે, મારા ફઈનો છોકરો.
તો ગાઈસ, બેગ બેગ બધું મૂકી દીધું અને મારા ભાઈને મેં જીકર રમાડી લીધો. તો નિરાલી આવી, નિરાલી કાંક લઈને. હું ખાસ ચોકલેટ મને દે થોડી.
ચોકલેટ.
હમણાં મળું જીકર પછી ફ્રેશ ફ્રેશ થઈ આવું, કપડાં બદલાઈ લઉં, સ્કૂલ યુનિફોર્મ, પછી ક્યાંક જવાનો પ્લાન કરશે. આ કપડાં બદલાઈ રેડી થઈ ગઈ છું અને મારા તે બ્લોગને એન્ડ કરવો છે. તો કેવો લાગ્યો બ્લોગ જોઈ કમેન્ટમાં કહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન જલ્દી પ્રેસ કરજો અને આપણે નવા બ્લોગમાં મળશી, ત્યાં સુધી.